આવતું કાલ ઉઠીને મારી સગાઈ છે એવું કંઈક થાય છે ને. અરે યાર, હવે સુનિલ કે કે મને પછતાવો થાય. કેવાનો પછતાવો થાય? પહેલાં તો તમે એને એટલી હેરાન કરી, કેટલા ફોન કર્યા, વારંવાર ફોન કરતી, ભલે ઝઘડો કરતા તોય એવો ફોન કર્યા રાખતી. હવે કે કે મને પછતાવો થાય, સગાઈ મને પૂછ્યા વગર કરી લીધી, તોય હું કાંઈ ન બોલી. કાંઈ વાંધો નહીં, કંઈક તો આમાં હશે ને, કંઈક તો એને છોકરી ગમી હોય ને, મારાથી સારી હશે ને, જે હોય એ, બીજું હું.
નાહી ધોઈને રેડી થઈ ગયો. હાલ નિશુને કહું કે તું એકવાર મને મળવા આવ બસ, મારે એને જમવું નથી. મમ્મી કહે હમણાં હાલ જમવા, હાલ જમવા, મને ગળે કોળિયો નથી ઉતરતો. મારે નિશુને એકવાર હાલ પાછો ફોન કરી લઉં કે હાલ ને તું પ્લીઝ એકવાર મળવા આવ, મારે તને બધી વાત કરવી છે. આજે હું બહુ થાકી ગયો. મેં પાયલારે જે હગાઈ કરી ની મારી મોટા મોટી ભૂલ હે, હવે મને સમજાય છે. પણ હવે શું કામનું, મારા હાથમાંથી જ બધું નીકળી ગયું છે. નિશુની કાલ હગાઈ છે, પણ કાલ હગાઈ છે ને આજ તો એકવાર મળવા આવે મને કંઈ પણ બાનું કરીને, પણ ફોન કાપી નાખ્યો. હાલ એકવાર જો પાછો ટ્રાય કરું. ફોન મને નથી લાગતું ઉપાડે, પણ વોટ્સઅપ મેસેજ તો કરવા દે, ઉપાડે કે નહીં, જોવે કે નહીં મારો મેસેજ.
બા, હું એક વાત કહું? મને મનમાં વાત આવી છે. સુનિલ કંઈક ગભરાયેલો છે, કંઈક પણ એને કંઈક ઓલું છે. મને કે બા, મમ્મી તમે કે છે ને મને ઉતાવળથી હગાઈ કરાવી ને વાય કે મને કંઈક ડાઉટ લાગે ને એમ વાતું કરે. બા, મારે શું સમજવું? મને ઈ જ થાય, ઉપાધિ થાય. હું હમણાં છોકરા પાસેથી જ આવી, હાવ ખીજાઈ ગયો હતી, રાતો સોર થઈ ગયો. તમે જોવો તો બા, મેં કંઈ બા એને ધરાર કરાવ્યું? હાસું બોલો, મેં કીધું કે તને ગમે તો હા પાડજે. હવે એની ન્યા ન્યા બા હા પાડી દીધી, તો પછી હવે પછી આપણે એમ થાય કે છોકરાને ગમ્યું તો છોકરી હા પાડી દીધી, પછી હવે આપણે નક્કી કરવાનું જોઈએ ને. પપ્પાને તો નહોતું પૂછ્યું, મને એ જ ઉપાધિ થાય, કંઈ થાય ને તાર બાપ કહે કે જટ હા પાડી દીધી. હવે આપણે બા મિયામાં જાવું જોહે ને મારે બધી વાત કરવી જોહે, નકર સુનિલ છે ને હાવ હાવ બિસાડો, હવે હાવ હાવ ગભરાઈ ગયેલો છે હો. મારો દીકરો હાવ બેભાન થઈ ગયો તો તોય વેવાઈનો પાછો ફોન ના આવ્યો. બા, જોવો તા ખરી. જોમાં અમે તને નહોતા ઓળખતા, ઓલા લઈને ગયા તા તમને પુષ્પાબેન. હવે એને કંઈ ખબર હોય તો એની યાર વાત કરી લે ને ફોનમાં, એના નંબર નથી. અમારી વહુ તો એની બેનપણી છે પાકી, એને પૂછ લે કે આમાં શું બધોય મામલો છે, તમને કંઈ ખબર છે? તો પછી આપણે કંઈ ખબર પડે રોગે રોગું, બરાબર ને? ઈ જ કહું બા, મારે સુનિલ હાવ પીલાય છે બિસાડો, હું કરું હવે? અને પપ્પા જ આવે ને સુનિલને એટલે મારે કંઈક પણ કેવું કે હવે છે ને કાલ સવારમાં ઉઠીને બા આપણે છે ને ગામડે જઈએ ને છે ને કંઈક આપણે હરખું કરી લઈએ, હું કરવું હું નહીં. નકર મારો દીકરો છે ને હાવ હેરાન થઈ ગયો છે હો, મારાથી ન જ જોવાતું. ઉતાવળ કરી, પણ મને હવે એમ થાય કે મારા દીકરાને ઉતાવળ ન કરી હોત ને તો સારું હતું. ઓલા છોકરાએ કેવી જોજે અહીં સિટીને ગોતી, કેવી હમજે બધું, હા હે કેવી ભણેલી ને આપણે એમ વિચાર થયા તો ભણેલી નથી. સુનિલને તોય હા પાડી, મને ઈ થાય કેમ હા પાડી દીધી અમારા દીકરાએ. હવે તો બધોય મને વિચાર થાય, પણ શું કરવું?
કઈ નહીં માર કાલ હ આજ આવે, શું કહેવાય, માર જમાઈ તો એ છે ને આપણે વાત કરી દે હું, કાલ સવારમાં આપણે બધા નીકળી જાય. આમે હું જાજુ રોકાણી, હવે ઘેર વહી જાઉં ને હે વોવાઈ ત્યાં એકલી હે બિસાડી, એના કરતાં છે ને હવે હું ઘેર જાઉં, મને ઘેર જવા દ્યો ને તમે બધું તમારું કામ કરી લ્યો, ખોટે ખોટા આપણે હેરાન ન થાય હો. પાયલ, એ પાયલ, હું આવી, શું કરે, રાંધે કે શું કરે છે? એ હા મમ્મી, જો શાક વઘાર્યું નહીં ચડે પછી હું કહું રોટલી કરું. હાઈ રે માં, મમ્મી આવી ગઈ, હારું ફોન હતાડી દીધો ને મૂકી દીધો. આશીષને એટલે જ કહેતી હતી કે તમે ફોન મૂકો, મમ્મી આવી જાય. આવી ગયા મમ્મી પાણી ભરીને? કેમ વાર લાગી? એ હા આવી ગઈ. શું કરતી હતી, રાંધ લીધું? બસ મમ્મી રોટલી બાકી છે, જો હવે રોટલી કરવી. કેમ મમ્મી વાર લાગી એટલી બધી પાણી ભરતા? વાર તો લાગી, પણ તે કેમ એટલી વારમાં શાક જ વઘાર્યું, ખાલી રોટલી નથી થઈ હજી? કેમ હજી શાક નથી સડ્યું? કેમ એટલી બધું શું હતું તારે કંઈ કામ? બેન ભાઈ તો હુતા છે, તો તે કેમ એટલું બધું મોડું થઈ ગયું તારે? કઈ નહીં મમ્મી, હજી જો હું તો કહું શાક ચડે તો થાય ને, મને એક તો આમાં ન કઈ ચૂલામાં તમને ખબર છે બહુ આવડે. તે મેં કીધું કે જટ મમ્મી આવી જાય તો સારું, શાક બે વાર તો બરવા આવ્યું હતું. પછી જો માટલામાંથી માંથી પાણી લીધું ને નાખ્યું, માટલામાં પાણી નહોતું, એટલે તો ગઈ તી બેણું ભરવા. હાલ માટલામાં પાણી નાખ દઉં, થઈ જાય. તી બેન તને એક વાત પૂછું? પૂછો ને મમ્મી, શું છે? ઓલો તું જી તમારું હતું ઈ ઓલો છોકરો બેઠો તો ને, કેવો નામ આમ તો મને નથી આવડતું, ભૂલી ગઈશ, કેવો નામ છે એનું? ઈમાં બેઠો તો પાદરે. કોણ મમ્મી? કોણ તી તને નથી ખબર કોણ કોણ કરે તી? ઓલો છોકરો તારે જે હતું ઈ કોણ છે ઈ? ઓય હા, ઈ મને નથી ખબર, અહીંયા આવ્યો મને કઈ નથી ખબર મમ્મી કે અહીંયા છે ગામડામાં આપણા ઓલામાં, એ મને કઈ નથી ખબર. પાણી ભરીને આવતી હતી ને તે કોકાર વાતું કરતો હતો, હું જોતી હતી હું કોકાર ફોનમાં વાતું કરે, પછી હું તને સામું જોયું નહીં ને ભાગી. તું હો ધ્યાન રાખજે હવે, મને હવે ખબર પડી કે તું ક્યાં જાશે હો ને. હવે તારું ધ્યાન મારે પાકું રાખવું જોઈએ ને મારે પાછું વેવાઈને ફોન કરવો કે વેલેરું હવે આપણે કંઈક ગોઠવી નાખીએ. હું કઈ એવી લાગુ મમ્મી તમને વાતું કરો તી? હા એવી નહીં, આ મને ખબર છે માં તારા કેટલા ઓલા થયા તા માન પૈસા આપણે અહીંયા ન કાંઈ આપણે રેવાય નહોતા દેતા, તને નથી ખબર બધી ખોટે ખોટી ઓલી ઘરેથી. હવે છે ને શાંતિથી ઘરમાં રહે ને છે ને આપણે હવે શાંતિથી તાર લગ્ન કરી દઈએ ને તાર ઘર ભેગી તું થઈ જાય એટલે અમને નિરાય બસ. કંઈ થોડા મારે હાહુન માનવાનું છે, મય મહિના દિન લગ્નમાં ઈ નહીં માને, મને એવું નથી લાગતું કે માનીએ. ઈ માને કે ન માને આપણે એને પૂછી લેવું તમારે હવે શું કરવાનું છે હો. તું છે ને હવે રોટલી કરવા માંડ, મેં એને જોયું એટલે મને હક ન થયું, એટલે હું તાર પાસે આવી, હું કાલ પૂછી આવું પાયલને. હારું મમ્મી, તમને જ મારા ઉપર શક જ છે, અહીં ઘરમાંથી મેં ક્યાંય બહાર નથી ગઈ, અહીં બેઠી હું તોય તમે શક કરો, માથે તાળા મારીને જાઉં, હું કઈ એવી લાગુ તમને હા વાતું કરતા? મારે તો ધ્યાન રાખવું ને, તું મારી દીકરી છે તી મારું અહીંયા બધું હોય, મારે તો માણસ મને કહે તો કોઈ તાર બાપને નહીં કહે, એમ કે માં હોય કે બાપ થોડો હોય ત્યાં.
હાલ મેસેજ કરવા દે જોઈએ.
એનો મેસેજ આવ્યો છે? ઓહો, આ તો સુનિલનો મેસેજ આવ્યો. હા, એ લખ્યું.
નિશુ સોરી, બસ લખવા દે વોટ્સઅપમાં. નિશુ સોરી, પ્લીઝ એકવાર મળવા આવ.
હવે સોરી લખી, નિશુ એકવાર મળવા આવ. નહીં આવું.
તારી ભલાઈ નિશુ, પ્લીઝ એકવાર તું હા પાડી દે, એકવાર તું મળવાની હા પાડી દે, નકર મારી દિલની દિલમાં વાત રહી જાય. તું એકવાર મારા સામું જોઈને પ્લીઝ નિશુ, તું ફોન નથી ઉઠાવતી એટલે હું તને વોટ્સઅપમાં કહું, પ્લીઝ નિશુ.
નહીં, મેં ઘણા વોટ્સઅપ મેસેજ કર્યા, ફોન કર્યા, બહુ કટ કર્યા તમે, ત્યારે મારા દિલ ઉપર હું વીતતી હોય મને ખબર હશે, ઓકે?
હવે તું એકને એક વાત કેમ કરે? પ્લીઝ એકવાર મળવા આવ. તને હવે આપણા લવના સોગન છે, તું મને સાચું કે તું આવીશ કે નહીં? કાલ તો તારી સગાઈ છે, પ્લીઝ એકવાર હા પાડ દે. હું જો રેડી થઈને બેઠો, તું હા પાડ, કઈ જગ્યા કે ને ત્યાં હું તને મળવા આવું, પ્લીઝ નિશુ.
નહીં, મારી હવે કાલે સગાઈ છે, મારે એવું કંઈ નથી કરવું ને હું મળવા નહીં આવી શકું, બસ. આ હું હવે છેલ્લો તમને વોટ્સઅપ મેસેજ કરું છું ને હવે હું તમારો નંબર બ્લોક કરી દઉં છું, બસ.
પ્લીઝ નિશુ, નંબર બ્લોક ન કરતી પ્લીઝ, તને મારા સોગન છે સુનિલના. તું મને લવ કરતી હોય તો એકવાર હા પાડી દે, નકર હવે હું છે ને કંઈક પણ કરવા જાઉં છું. હું તને પહેલાં કહી દઉં, જો ત્યાં મારો વોટ્સઅપ મેસેજ ન વાંચ્યો ને તો હું કંઈક પણ કરી નાખીશ.
આટલી મોટી ધમકી કેમ આપો છો? એવી ધમકી ના આપો મને, ઓકે? હું કંઈ તમારાથી ડરી નહીં જાઉં આવી ધમકીથી.
તો જોઈ લેજે હવે, વાંધો નહીં, ન વાંચતી મારો મેસેજ. કાલે તું મારું મોઢું નહીં જોઈ હક એવી મારી હાલત હે. એ તને છેલ્લો મેસેજ હું કરું છું, તારે મળવા આવવું કે નહીં મને તું કહી દે બસ. મારે બીજું કંઈ નથી સાંભળવું નિશુ. હું તને પહેલી ને છેલ્લી વાર કહી દઉં છું, તારે શું કરવું હે એ હવે તારી મરજી, બરાબર? બાકી તારી મરજી.
અરે યાર, મારે શું કરવું? કાલે મારી સગાઈ છે. હવે પ્લીઝ તમે મારી વચ્ચે ન પડો અને મને ખોટી હેરાન ન કરો કારણ વગરની. સુનિલ, હું એવું મેં તમને કહી દીધું કે તમે મને આવી હવે હેરાન કરો છો? પહેલાં શું થઈ ગયું હતું? પહેલાં એ નિશુ જ હતી ને અત્યારે નિશુ જ છે.
પ્લીઝ નિશુ, એકવાર મળવા આવ, એક જ વાર બસ. કાલથી હું તને કંઈ નહીં કહું, પ્લીઝ એકવાર મળવા આવ. તને આપણા લવના સમ છે, પ્લીઝ એકવાર મળવા આવ, એકવાર આ પાડી દે.
શું કરું કાંઈ ખબર નથી પડતી. હે ભગવાન, હવે લવના સમય પાઈ કે હું કંઈ કરી નાખીશ, કંઈ કરી નાખશે, એ જીવના જશે. એના કરતાં શું કરું, એકવાર હા પાડ દઉં ને એકવાર મળી આવું. શું કરું એ મને વિચાર આવે છે. કોઈ જોઈ ગયું તો મારે તો વાત જ ફરી જશે. શું કરું, વાત જ ફરી જશે. શું કરું?
પ્લીઝ નિશુ, જવાબ આપ, પ્લીઝ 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 જવાબ આપ.
ઓહો, શું જવાબ આપવો? હા કહી દઉં, એકવાર મારું લોહી પીતા બંધ થાય પછી મારે કંઈ ટેન્શન નહીં, નહીં તો દરરોજ મને હેરાન કર્યા રાખશે. હાલ એકવાર એને મળી આવું. હા, હું આવીશ. હું તમને હમણાં ફોન કરું છું કે ક્યારે આવીશ, ક્યાં જાઈશ, ક્યાં મળીએ, બધુંય તમને હમણાં ફોન કરું. ઓકે, ચલો બાય.
સાચું કહે છે, પ્રોમિસ આવીશ ને? લ્યો, હવે તો બંધ થઈ ગઈ. હાલ હવે ફોન કરશે. યસ, હું તૈયાર થઈ ગયો. હવે જલ્દી હાલ હું નિશુને મળવા જાઉં. હાલ હું ગાડી લઈને જાઉં કે સ્કૂટર લઈને જાઉં? કેમ મળવા જઈશ? હાલ ને સ્કૂટર લઈને જ જાઉં. પહેલાં કેવું એને સ્કૂટરમાં બેહાડીને જાતો. નિશુને એવું ગમતું સ્કૂટરમાં, એમ કે સ્કૂટર લઈને આવજો, ગાડી લઈને ન આવતા. આજ મને એ દિવસો બહુ યાદ આવે હો, બહુ યાદ આવે છે. હજી મને એ કેટલો લવ કરતી, એ લવના હમ આપ્યા. મેં એને એમ કીધું હું કંઈ કરી નાખી તો કેવી બિચારી હા પાડી દીધી. બસ એકવાર મને મળી લે નિશુ, મને અફસોસ ન રહે. હાલ હવે હું નીકળું, હમણાં ફોન આવે ને એટલે.
ख्वाब दिखाए इश्क इश्क, दिल को सताए इश्क इश्क, होश गवाए इश्क इश्क, जान गवाए इश्क, इश्क चीज है क्या मेरे रब तू बता, इश्क है, इश्क है, हाँ यही इश्क है। इश्क हार भी है, इश्क जीत भी है, दिल का दुश्मन भी है, दिल का मीत भी है, इश्क है, इश्क है, हाँ यही इश्क है। इश्क हार भी है, इश्क જીત भी है. મારે કેવું હા પાડવું પડ્યું, શું કરવું મને કંઈ સમજાણું નહીં મારે, એટલે હા પાડવું પડ્યું સુનિલને. વળી કંઈ કરી નાખશે તો મારું નામ આવે ને, કંઈક છેલ્લો કોલ મને કર્યો તો વોટ્સઅપ ચેક થાય તો, એટલે એકવાર મળી લઉં બસ, પછી પૂરું. ક્યાં મળવાનું કહું એને? એ મારે ઉપાધિ છે, કોઈ ન હોય ત્યાં મારે કેવું પડે ને, કોઈ જોઈ જાય તો હું કરીશ, મારી શું હાલત થશે? એટલી મને ઓલી દુવિધામાં નાખી દીધી સુનીલે. સાચે કંઈ ખબર નથી પડતી શું કરવું નહીં, કાંઈ ખબર નથી પડતી. તો કાલ મારી સગાઈ છે, એ લોકો આવવાના છે કાલ, એ બધી તૈયારી કરવાની છે. મમ્મી અત્યારે જાય તો કહે કે તું ક્યાં જા છે, શું કામ છે? કહી દઈશ કે હું છે ને જાનુ પાસે જાઉં છું. વળી જાનુને ફોન કરે તો જાનુને અમારે વાત ન કહેવાય. કંઈક કરીશ. હાલ હવે કેવું પડશે ને ક્યાં મળવા આવો.